તમે જ્યારે વલસાડ ફરવા આવો ત્યારે ફક્ત તિથલ નહીં, એની આજુબાજુ ઘણા બધા નાના નાના સ્થળો આવેલા છે. તેમાંનું એક સ્થળ છે અહીંયા તડકેશ્વર મહાદેવ. તેના દર્શન અચૂક કરજો. મહાદેવના મંદિરનો ઇતિહાસ પણ ખરેખર અદ્ભુત છે. અહીં આવેલ શિવલિંગ એ સ્વયંભૂ છે અને ખાસ વાત એ છે કે આ શિવલિંગ આડું છે અને એની બીજી રસપ્રદ વાત, આ શિવલિંગ પર છત નથી. મંદિરમાં આપવામાં આવેલી માહિતી મુજબ બે વખત અહીં છત બનાવવાનો, ઘુમ્મટ બનાવવાનો પ્રયત્ન થયો, પરંતુ બંને વખત કોઈને કોઈ કારણસર એ નષ્ટ પામી. કહેવામાં આવે છે કે ભક્તને સપનામાં મહાદેવે કીધું, મને તડકો જોઈએ, હું તડકેશ્વર મહાદેવ છું, મારી ઉપર છત ન બનાવશો. અને બસ ત્યારથી અહીં ક્યારેય છત બનાવવામાં આવી નથી. કેમ છે ને રસપ્રદ? અહીંનું વાતાવરણ પણ અદ્ભુત, શાંતિ, આધ્યાત્મિકતા અને મનને પ્રફુલ્લિત કરવાની શક્તિ આપે છે.